અંજાર તાલુકાના બુઢારમોરામાં kemo steel કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ, જેની તપાસ કરી અને જવાબદારો સામે પગલાં લેવા કલેક્ટર શ્રી કચ્છને ગુજરાત પ્રદેશ કામદાર કર્મચારી કોંગ્રેસ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું. અંજાર તાલુકાના બુઢારમોરામાં kemo steel કંપનીમાં મોટી દુર્ઘટના સર્જાઈ તે બાબતે જવાબદારો સામે પગલાં લેવા ગુજરાત પ્રદેશ કામદાર કર્મચારી કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ ભરતભાઈ સોલંકીના નેતૃત્વ હેઠળ આવેદનપત્ર આપતા જણાવ્યું હતું કે તારીખ 14 જાન્યુઆરીના રોજ મકર સંક્રાંતિને દિવસે કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના બુઢારમોરામાં આવેલ કંપનીમાં જરૂરી સેફટીના સાધનોનો અભાવ તેમજ કંપનીના સંચાલકો દ્વારા સુરક્ષાના મુદ્દે ઘોર બેદરકારીને કારણે કંપનીની ભઠ્ઠી ઉભરાઈ જતા 10 જેટલા શ્રમિકો આગનો ભોગ બની ગંભીર રીતે ઈજા પામેલ. તેમને અમદાવાદ ખાનગી હોસ્પિટલમાં શિફ્ટ કરવામાં આવેલ છે અને આ ઘટનામાં ત્રણેક વ્યક્તિના મૃત્યુ નિપજેલ છે અને 7 ગંભીર સ્થિતિમાં હોવાનું જણાઈ રહ્યું છે. આ કંપનીમાં કામ કરતા શ્રમિકોના મૃતક પરિવારને આર્થિક સહાય તથા ન્યાય મળે અને ગંભીર રીતે દાઝી ગયેલ શ્રમિકોને સારી સારવારથી ઉગારી લેવાય આ બાબતે કલેક્ટર શ્રી કચ્છને રજૂઆત કરાઈ હતી. શ્રી સોલંકીએ રોષપૂર્વક જણાવ્યું હતું કે આ કંપનીના એચઆર મેનેજર તથા સંચાલક તેમજ માલિકોને ફોન કરી અને પરિસ્થિતિ જાણવાનો પ્રયત્ન કરેલ, પરંતુ ફોન રિસીવ ન કરી અને જવાબ આપવામાં આવેલ નથી, જે બાબતને દુઃખદ ગણાવી હતી. ઉપરાંત આગની દુર્ઘટના કંપની પાસે પૂરતા પ્રમાણમાં સેફટીના સાધનોનો અભાવ સંચાલકોની બેદરકારીને કારણે બનેલ છે, જેથી કલેક્ટરશ્રીને રૂબરૂ મળી કડકમાં કડક પગલાં લેવા, મૃતક પરિવારોને ત્વરિત વળતર આપવા અને જરૂર જણાય તો ફોજદારી રાહે પગલાં લેવા રજૂઆત કરાઈ હતી. આ આવેદનપત્ર આપતી વેળાએ કોંગ્રેસના આગેવાનો ભરતભાઈ સોલંકી, રામદેવસિંહ જાડેજા, ધીરજ ગરવા, ગનીભાઈ કુંભાર, અંજલિ ગોર, એચ.એસ. આહિર, ખેતુભા જાડેજા, લખમણભાઈ વાઘેલા, ખીમજી મારવાડા, મોહનભાઈ વાઘેલા, નીતિનભાઈ આઠુ વગેરે જોડાયા હતા.
હું ભરતભાઈ સોલંકી, અત્યારે ગુજરાત કોંગ્રેસના કામદાર કર્મચારીનો પ્રમુખ તરીકે કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા આવ્યા છીએ. ભચાઉ તાલુકામાં જે બુઢારમોરા ગામમાં સ્ટીલની કંપનીમાં જે બનાવ બન્યો, એમાં 10 જણા જાહેર થયા અને એમાં 3 જણા એક્સપાયર થઈ ગયા છે. એ બનાવવા અમે આવેદનપત્ર દેવા આવ્યા. અને સાહેબશ્રીને એ રજૂઆત હતી, કંપનીની અંદર સેફ્ટી હોવી જોઈએ, એ સેફ્ટી હોતી નથી. ક્યાંક બેદરકારી કંપનીઓની છે અને એની બે અધિકારીઓની પણ છે. આજે અમે સોલંકી સાહેબ સેફ્ટી ઇન્સ્પેક્ટર છે, એમને અમે 10 ફોન કર્યા, 10 ફોન અમારા ઉપાડ્યા નથી અને કોઈ દાદ દેતા નથી અધિકારીઓ. એટલે આજે અમારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આવેદનપત્ર એ રીતે જ આપ્યું છે કે સાહેબ, આ લોકો અધિકારીઓને જરા કહો, આ કંપનીઓ પર લાલ આંખ કરે. જો આ લાલ આંખ નહીં કરે તો આ હાનિકારક થશે. હું ગુજરાત પ્રદેશનો કામદાર કર્મચારીના પ્રમુખ તરીકે જો આને ન્યાય નહીં મળે, ત્રણ એક્સપાયર થઈ ગયા એમને પરિવારને અને જે ઘાયલ છે એ લોકોને ન્યાય નહીં મળે તો હું કંપનીની સામે આંદોલન કરવા અમે ઉપસ્થિત રહેશું બધા. કલેક્ટરશ્રી કીધું કે અમે તપાસ કરીને આપને રજૂઆત ધ્યાને દોરશું.